હેલો ફ્રેન્ડ્સ, હું આજે તમને સેવ બનાવતા શીખવાડીશ. આપણે આજે tikhi sev બનાવીશું. તો ચાલો આપણે આજે સેવ મમરાની tikhi sev બનાવવાનું શરૂ કરીએ. સેવ બનાવવા માટે અમે 250 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે, જે તમે કોઈ પણ બાઉલનું મેજરમેન્ટ કરી અને લઈ શકો છો. એને પહેલાં આપણે ચાળી લેશું. સેવ બનાવવા માટે આપણે કોઈ પણ ચણાના લોટને ચાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ચાળશું તો એમાંથી જે કાંઈ હશે એ બધું નીકળી જશે અને લોટ એકદમ ફ્લુફી બની જશે. આ લોટ ચડાઈ ગયો છે. હવે આ સ્ટાર્ચ પાવડર છે, જે હું 2 ચમચી જેટલો એડ કરીશ. 250 ગ્રામ લોટમાં 2 ચમચી જેટલો સ્ટાર્ચ પાવડર એડ કરવો. હવે આપણે એમાં નમક એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. હળદર એડ કરશું. આ મારું મરચું પાવડર કાશ્મીરી મરચું છે, તો હું 2 મોટી ચમચી જેટલું એડ કરી દઈશ. એકદમ થોડુંક મોણ નાખવાનું છે, 1 ચમચી જેટલું. હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. મસાલો એકદમ સરસ રીતે મિક્સ કરવો, ત્યારબાદ જ લોટ બાંધવાની શરૂઆત કરવી. જુઓ, આપણા લોટમાં એકદમ સરસ રીતે બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરશું. થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જઈશું. સેવનો લોટ બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવો બાંધવાનો રહેશે.
આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે આ રીતે સરસ રીતે મસળતા રહેવાનું છે. સેવને એકદમ સરસ બનાવવા માટે લોટને આ રીતે મસળવું ખૂબ જ જરૂરી છે. આ રીતે મસળવાથી લોટનું આખું ટેક્સચર ચેન્જ થઈ જાય છે, કલર પણ થોડોક ડાર્ક થઈ જાય છે. જો કેટલો ફ્લુફી આપણો લોટ થઈ ગયો છે. 5 મિનિટ સુધી આ રીતે મસળવાનો છે. જો આ લોટના મેં આટલા સરસ લુવા બનાવીને રાખેલા છે. હવે આપણે આ આપણો જે સંચો છે સેવ પાડવાનો, એમાં સેવ પાડીશું, જેની મેં ઝીણી જારી લઈ લીધેલી છે. જો આમાં સરસ મજાની ઝીણી સેવ બની જશે. થોડું આપણે તેલવાળો હાથ કરવાનો છે અને આ જારીને અને સંચાને સરસ રીતે ગ્રીસ કરવાનું છે. આ રીતે ગ્રીસ કર્યા પછી આપણે આ લુવાને એની અંદર, સોરી, પહેલાં આપણે આને બંધ કરી દેવાનું છે. હવે આ સંચાને આપણે સરસ રીતે ભરી લેવાનો છે.
અને એને બંધ કરી દેવાનો છે. બંધ કરી અને સંચાને આમ સરખી રીતે લૂછી લેવું, જેથી કરીને આપણો હાથ સરકી ન જાય. ખાસ એ ધ્યાન રાખવું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે જોઈ લઈએ થોડું. આપણું તેલ આવી ગયું છે. જો, તો હવે આપણે સેવ બનાવવાની શરૂઆત કરીશું. જ્યારે આપણે સેવ પાડીએ ત્યારે ગેસને હંમેશા ફાસ્ટ રાખવો. જો, આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે અને આ રીતે એક આંટો ઊંધો પાડવો, જેથી કરીને સેવ નીચે પડી જશે. એકદમ આ બબલ્સ બેસી જાય ત્યારબાદ જ આપણે એને ઉથલાવવું. વારંવાર એને ફેરો ફેરો કરવાની જરૂર નથી. હવે આપણા બબલ્સ ઓછા થઈ ગયા છે, આપણે એને ઉથલાવી લેશું. હજી એકવાર જરૂર હોય તો કરી લેવાનું. આપણી આ સેવ એકદમ રેડી છે, જોઈ શકો છો તમે. હવે આપણે એને કાઢી લેશું. ફરીથી આપણે સેવ પાડીશું. આ બબલ્સ છે એ ઓછા થઈ જાય ત્યારબાદ જ એને ફેરવવું, વચ્ચે ફેરવાની જરૂર રહેતી નથી. જો, બબલ્સ ઓછા થઈ ગયા છે, હવે આપણે એને ફેરવી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી સેવ આપણી તૈયાર થાય છે. જો, 250 ગ્રામ લોટમાંથી આપણી આટલી સેવ રેડી થઈ છે. આ જુઓ કેટલી ક્રિસ્પી થઈ છે, આમ અડતા જ ભૂકો થઈ જાય છે. હવે અત્યારે વરસાદની સિઝન છે તો આપણે એક પ્લાસ્ટિકની બેગમાં આને રાખી દઈશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye.